Matrubhumi news, Matrubhumi की आवाज़, માતૃભૂમિ કે લીએ.
સુરતના સારોલી પોલીસ સ્ટેશન ખાતે નો ડ્રગ્સ ઇન સુરત સિટીના સ્લોગન સાથે ગણપતિ બાપાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. હાલ ગણપતિ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે ભારત અને ગુજરાતમાં ઠેર ઠેર ગણપતિની સ્થાપના કરવામાં આવી રહી છે, ત્યારે સુરતમાં અનેક પોલીસ સ્ટેશન ખાતે પણ ગણપતિજીની સ્થાપના કરવામાં આવી છે. એવા જ એક સારોલી પોલીસ સ્ટેશન ખાતે સારોલી પીઆઈ સંદીપભાઈ વેકરિયા અને સારોલી પોલીસ પરિવાર દ્વારા ગણપતિજીની સ્થાપના કરવામાં આવી. ત્યારે આજરોજ સારોલી પોલીસ દ્વારા ગણપતિ ઉત્સવ નિમિત્તે સાંજે 8 વાગ્યાથી લઈને 11 વાગ્યા સુધી એક મોજની ધૂન મંડળનું આયોજન કરવામાં આવ્યું, તેમાં સારોલીના રહેવાસીઓ અને પોલીસ પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સારોલી વિસ્તાર એક માર્કેટ વિસ્તાર હોવાથી મોટી સંખ્યામાં વેપારીઓ ઉપસ્થિત રહ્યા. ત્યારે શ્રી વૃંદાવન ગૌધામ જીવદયા ધૂન મંડળ દ્વારા કરતાલના તાલે ગણપતિજીની ધૂન અને કીર્તનનું મધુર રસપાન કરવામાં આવ્યું. ત્યારે આ ધૂન મંડળ એક ગૌસેવાનું પણ કાર્ય કરી રહ્યું છે. ત્યારે વેપારીઓ દ્વારા ધૂન અને કીર્તનના તાલ ઉપર રૂપિયાનો વરસાદ વરસાવ્યો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.
Hiralben Mathukiya. Ganpati ઉત્સવ નિમિત્તે વૃંદાવન ગૌધામ તરફથી, આ સારોલી પોલીસ સ્ટાફ તરફથી આ વૃંદાવન ગૌધામનું ધૂન મંડળ અહીંયા ધૂન કીર્તન કરવા માટે આવેલું છે. અમારું મંડળ અમે બહેનો દ્વારા ધૂન કીર્તન કરી અને બીમાર લુલી લંગડી ગૌવંશ જે ગાય માતાનું એક્સિડન્ટ થાય છે એવી કેનાલ રોડ ઉપર સારોલીથી આગળ ત્યાં અમારી ગૌશાળા છે, ત્યાં અમે બહેનો ચલાવીએ છીએ અને ધૂન કીર્તનથી જે અમારો ધનરાશિ આવે એમાંથી અમે ગૌશાળા ચલાવીએ છીએ. અમે સમાજને માત્ર એટલો સંદેશો આપીએ છીએ કે જે બાળકો અમારા છે જે ધૂન કીર્તનમાં કડતાલ વગાડી રહ્યા છે, તેમજ આજની યુવાન પેઢી કે વ્યસન મુક્ત થાય અને ધર્મના કાર્ય ઉપર વળે અને ધર્મના કાર્ય કરે એ માટે અમારા આ પોલીસ ચોકીથી સ્ટાફનો તેમજ અમારો આ વૃંદાવન ગૌધામ સ્ટાફનો એવો ભાવ છે કે આ આવે નવા ગણપતિ ઉત્સવ આ બાળકોથી થઈ રહ્યા છે, તેમજ અલગ અલગ કૃતિઓ ઉત્સવ ઉજવાય એવો અમારો સંદેશો છે.